આ મારી સધી આ.
હા તો મારું બધું ડોશી જતી છે ને તે એવો વખો પડે છે, સારે હાથે વાટવી પડે છે.
શું કરો નારભાઈ?
લસકો વાટું છે
આમ તમારે લગી રે શંકા નહીં થતી?
શની.
આમ તમારે લગી રે શંકા નહીં થતી?
અલ્યા પણ શની,
પણ આમ આમ લગી આટલી એ શંકા નહીં થતી?
અલ્યા પણ આટલી એ પણ શની શંકા થાય.
આમ હમુરદી નહીં થતી? તમારા મનમાં કશું આવતું નહીં?
અલ્યા મનમાં કોઈ ના આવે યાર, કીધા વગર શની શની શંકા કરું હું?
એટલે આ છોકરા બધા આજકાલના હિન્દી બોલી છે, એના પર તમારે લગી રે શંકા નહીં થતી?
વાત અલ્યા વાત તો સાચી છે હો બાબા ભાઈ, શંકા તો મને ચાર નહીં થાય, માર બધું ચાર નહીં થાય, પણ હું નહીં કહેતો.
તો તો પછી હું ચાંદનો તમને પૂછું છું, તમે શંકા નહીં થતી, તમે કેમ બોલતા નતા હતા?
અલ્યા હવે મારું બધું મને ચારની ઈચ્છા તો થઈ ગઈ હતી, થોડું થોડું હિન્દી ને ગુજરાતી કીધું શીખવું તે આપણે કોકને શીખડાવા થાય.
એટલે હડક તને હું એક ચોપડી લાવ્યો છું, આપણે બેઠા બેઠા શીખો.
માના ભગવાન ના લ્યો
માતાના ભગવાન ના મને માતાના ગેરંટી આલી કે કલાકમાં તમે હિન્દી બોલતે શીખી જાઓ.
કલાકમાં લ્યો ચારસો પડી.
કલાકમાં લડો. માતાની હિન્દી શિક્ષક ચોથી
હાવ
ના હોય ને તો હિન્દી હંગાત થોડું થોડું અંગ્રેજી શીખે જા.
ઓવે મારું બધું આગળ કોમમાં આવશે આપણે.
તારે આગળ તો કોમો આવશે જ આવશે, પણ હાલ તો શીખો તો ખરી.
વાત સાચી છે કે હિન્દી શિક્ષક પર વળી અંગ્રેજી શીખવું પડે કે યાર.
તાણ થોડુંક એ શીખી નાખશે. હડો
હાવ હાવ હડો ચો સદાન ચોપડી
બેહો તો ખરી એક વાર ના. હા, એટલે લસકો તો વટા હે, પછી પેલા બેહો તો ખરી.
યાર, મારે લસકો વાટવાનો હે યાર ભાઈ, બતાવો હડો તાણ. અરે વાહ,
આ અંગ્રેજીની, આ હિન્દીની.
પણ આ તો કોઈ ખબર પડે એવું જ નહીં માર બધું.
એટલે મને નવરો માસે લીટર કર્યો છે.
નવરા લીટર જ છે ને, આ આમ કર્યું આમ કર્યું એને બધા લીટર જ છે. આ તો આપણે શું ખબર પડે.
હા, આમાં હાલ કોઈ સમજણ પડતી નહીં. હારી પડી મેલો હાલ.
એટલે હાલ પડી મેં
પેલા હારી આ હિન્દી નું લેવા છે ને, જો આ હિન્દી લખેલું છે ને હિન્દી,
દી
આ તો આટલાથી આપણે ચાલુ કરો.
આ તું ચાલુ કર બુ આપણું
એમ નહીં તો આ તો આપણે તો કોઈ નહીં શીખાય.
થાણી
હું બોલું એના ચેડે ચેડે તાર બોલવાનું.
એમ
હા, સુ બુ ઉ તુ થૂકવા નહીં, એટલે તું થળિયાનો થશે એના નેસે ઓમ ઓમ કરે એટલે થુ પછી ઉ you
થુ આ પણ તું ના કીધું થુ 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 ઉ you
લુ બુ મુ.
લુ બુ મુ.
અરે અરે, આ તો આ તો હવે એવું આ તો હવે એવું થાય છે.
મજા આવે ને, મજા આવે.
નુ ગુ
નું ગુ
બીત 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 કરું. બુ
બુ
do બુ કુ.
do બુ. એ પેલો ભાઈ આવે લે.
શું લઈને બેઠા હલ્યા તમે?
तुम यहाँ ચમ આવતા હે?
આવું બોલો આવું.
હિન્દી આવડતા હે?
હિન્દી, આ હિન્દી ના કહેવાય.
જ્યાદા મત બોલ વરના કાપી નાખો.
ના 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 ભાઈ, આ હિન્દી ના કહેવાય. જ્યાદા મત બોલો વરના કાટ દૂંગા. અલ્યા હોય હિન્દી બિંદી આવડતું નહીં ને.
કાપવાની વાત કરે.
લે ભાઈ, મને જબ્બર હિન્દી આવડે છે ને અંગ્રેજી એ ભેગું આવડે છે.
આ બોલજો, અંગ્રેજી બોલજો, હું આવડે તમને?
અંગ્રેજી.
અંગ્રેજી.
અલ્યા અંગ્રેજી બોલતે આવડે એમ પૂછું હું તમને.
ઓવા ઓવા, A B C D E F G H I J K.
અલ્યા એમની તમને અંગ્રેજી બોલતે આવડે એટલે જો હું ઉભો હું એમ કહેજો તમે લ્યો.
હું ઉભો હું,
અલ્યા એ તો ગુજરાતી થયું યાર.
પણ તું ના કીધું કે અંગ્રેજી મીમ બોલજો, હું ઉભો હું.
લે કાકા, તમે અંગ્રેજીની માં ફાડ્યા વગર તમે એમ કહેજો તમને ગુજરાતી આવડે હે?
અલ્યા ગુજરાતી તો સહેજ છું, હું ગુજરાતી છું, ગુજરાતમાં પેદા થયો તો મને ગુજરાતી ના આવડે?
અલે હાડો કક્કો બોલજો.
એ કક્કામાં શું બોલું?
બારા કક્કો તો આવડતો છે, બારાક્ષરી આવડે હે?
ઓવા
ચોથી ચાલુ કરો હાડો.
ચકાચી ચુ જઈ જમ જમ ચુ ચકાચુ.
અલ્યા એ ની અલ્યા તમે કેટલા બધું ભણેલા હો કાકા કહેજો.
બપોર ઉઠે
કેવી રીતે બભોરું તે આવડી જેવી નવી નિહાળ હતી
ના, હવારે માર કાકો છે ને મન નિહાલ મેલવા આયા અને નિહાલ આખી મન બપોરે ઘેર મેલવા આવી.
મેલવા આવે જ નહીં, આવું આવું કરો તો
ચોપડે છે ડોક્ટરે એ પડ્યું છે.
હવે જઈને લેતા જો, ખોટો બીજો છોકરો બગડશે એના લીધે.
હમકો હિન્દી પાક્કું આવડે છે,
આવડતા હે.
એ તો દેખાય જ છે, હિન્દી આવડે જ છે તમને તો.
હવે મજાક ઉડાવે હે.
કહા કહા સે ચલે આતે, કશું આવડતું નહીં ને.
ઈને નહીં આવડતું, આપણે તો પાક્કું આવડે છે. કે હું હું ખોટું બોલ્યો તો તાણે
લેડ આપણે ખોટું કોઈ નહીં બોલ્યો ને, આપણે ચાલુ રાખા આપણું કોમ. હેડ.
આપણે આપણું કામ ચાલુ રાખો. ભયા હવે આ હિન્દી મેલો અને ઘણી વાર પેલી લીટો વાળી લ્યો.
હા હા હા, લીટા વાળી લા હારી મનાય.
હાય હાય
હાય હાય
હું ધંધા વડ્યા રહ્યા,
શેટો રે ભાઈ, પાસો રે.
હું ધંધા કરો હો?
મારું
મારું મારું.
તમે અંગ્રેજી બોલો હો?
યસ યસ
તમે અંગ્રેજી બોલો કાકા?
યા.
હા હા હા, મને ચૂંટણી પર ને
ઉહુ, સપનું નહીં આવતો.
સપનું નહીં જ ને અમે આ બેહી રહ્યા.
ફીરથી ફીરથી બોલજો, ફીરથી બોલજો. કોઈ આમ અંગ્રેજીમાં કોઈ બીજું આવડતું હોય તો
Hi hello
One two three four five.
મને શીખવાડજો કે મને શીખવાડજો ને.
six seven eight nine ten.
ના ભાઈ, A B C D F G.
હા, તમે તો નોકરી ઘેર લેવા આવશે ઠેઠ હો.
ભયા પેલા હું નોકરી જાઉં.
પેલો મુ લે આવ્યો, પેલો મુ લે આવ્યો, મુ શીખડાવા વાળો મૂક તું.
ના ભયા, પેલા મારી નંબર. પણ શિષ્યો તો હું શું કી
પણ શીખડાયું કને? ચોપડીઓ કની?
ભયા યાર, તમે તો યાર જબર ડખો કરો.
બસ ચોપડીઓ કની?
ચોપડીઓ ભયા તારી, પણ શિષ્યો તો મૂકન.
પણ શોખ શીશો પણ ચોપડીઓ મારી છે. પેલા મુ લે આવ્યો.
એમ કર, આપણે બે હંગાત જઈએ હો.
ચોકન દા હા
ગમે એ નોકરી ના કીધું પેલો કે લેવા આવશે નોકરી. હાલ તો ફરો, નોકરી લેવા આવશે એટલે હંગાત જા. હા, એક ઈરી તારી તારી મારી ચોપડી.
લે હડો, હાલથી જ ગોતવા માંડો. હા, વાંધો નહીં.
લડ.